SURAT શહેર એસઓજીને મળી મોટી સફળતા. શહેર SOG POLICE દ્વારા એરપોર્ટ બહારથી ગોલ્ડ સ્મગલિંગ કરતી ગેંગને ઝડપી પાડી હતી. એક મહિલા સહિત ચાર લોકોને ઝડપી પાડ્યા. SURAT એરપોર્ટ જ્યારથી ઇન્ટરનેશનલ બન્યું છે ત્યારથી જાણે સ્મગલરો માટે આસાન રસ્તો બની ગયું હોય તેમ લાગી રહ્યું છે અને હીરા અને સોનાની થતી દાણચોરીના અવનવા કિમિયા સ્મગલરો દ્વારા લગાવવામાં આવતા હોવાનું સામે આવ્યું છે. ત્યારે દુબઈથી સોનાની પેસ્ટ બનાવીને થતી દાણચોરીનો વધુ એક કેસ ઝડપાયો છે, જેમાં સ્મગલરો દ્વારા ગોલ્ડની પેસ્ટ આ વખતે ગુદામાર્ગમાં નહીં પરંતુ સુટકેસના નીચેના ભાગે લેયર બનાવી દેવામાં આવ્યું હતું, જેથી કોઈનું ધ્યાન ન જાય. જોકે એસઓજી દ્વારા એરપોર્ટની બહારથી જ ગોલ્ડ સ્મગલિંગ કરતી ગેંગને ઝડપી લેવામાં આવી છે. તેની પાસેથી કાળા કલરની સુટકેસ જપ્ત કરવામાં આવી છે. આ સુટકેસના એક એક લેયરને તીક્ષ્ણ હથિયારથી કાપવામાં આવ્યા હતા, જેમાંથી ગોલ્ડ પેસ્ટનો નવસો ગ્રામ જેટલો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. સાથે જ ચાર જેટલા આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા. આ આરોપીઓ પાસેથી સાઠ લાખનું સોનું જપ્ત કરીને આગળની કાર્યવાહી ધરવામાં આવી છે.
બે હજાર ચોવીસના રોજ પોલીસને લગભગ પંદરેક દિવસથી એક બાતમી હતી કે સોનાની મોટા પાયે દાણચોરી જે છે એ SURAT એરપોર્ટથી આવી અને સુરતની અંદર ઘુસાડવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે. તો એ એ બાબતે એસઓજીની ટીમનું વર્કઆઉટ ચાલુ હતું. એ દરમિયાન સાત સાતના રોજ અમને માહિતી ચોક્કસ મળી કે આજે રાત્રિની ફ્લાઇટમાં આજે સોનું છે એ પ્રવાહી સ્વરૂપમાં સુરતમાં આવનાર છે અને તે જહાંગીરપુરાની શિવમ હોટલ છે ત્યાં એની ડિલિવરી થવાની છે સાયણ રોડ ઉપર. તો અમારી ટીમ પહેલેથી જ ત્યાં વોચમાંથી. એ દરમિયાનમાં ત્યાં જે શખ્સો છે જેની અમે વોચ કરી રહ્યા હતા એ લોકો ડિલિવરી આપવા માટે આવ્યા અને ડિલિવરી લેનાર એમ અને ડ્રાઈવર એમ કરી અને એક કપલ અને બે માણસો બીજા એમ કરીને ચાર આરોપી સોનાના નવસો ને ચોવીસ ગ્રામ જથ્થા સાથે ટોટલ એના કિંમત થાય છે ચોસઠ લાખ નેવ્યાસી હજાર. ચાર ટ્રોલી બેગની અંદર આ લોકો આ સોનું લાવેલા અને એમને ઝડપી પાડવામાં આવેલા છે.